નમસ્કાર. સામાન્ય રીતે જોવા મળે છે કે રસ્તા ઉપર લોકો ભોજનનો ભંડારો લગાવતા હોય છે. પૂરી, શાક, ચાવલ વગેરે જમવાનું લોકોને આપતા હોય છે અને રસ્તા ઉપર આવતા જતા અમીર ગરીબ લોકો એ ભોજન લેતા હોય છે. સવાલ એ છે કે આ રીતે રસ્તા ઉપર જે ભોજન મળે છે એ ખાવું જોઈએ કે નહીં? આપણી જાણકારી પ્રમાણે આ લોકો ભોજન આપતા હોય છે નિર્ધન લોકોની સહાયતા માટે, ગરીબોને ભોજન માટે આપવામાં આવતું હોય છે. જો આપની પાસે સુખ સમૃદ્ધિ બધું જ છે અને આપ એ ભોજન ગ્રહણ કરો છો તો આપનું પુણ્ય નષ્ટ થઈ જાય છે. જે ભોજન ગરીબો માટે આપવામાં આવે છે એ ગરીબ લોકો ભોજન કરે એ યોગ્ય છે અને મંદિરમાં જે ભોજનનો ભંડારો લાગે છે એ ભોજન સૌ કોઈ કરી શકે છે, એ બધા માટે બરાબર છે. પરંતુ રસ્તા ઉપર જે ગરીબો માટે ભોજન આપવામાં આવે છે એ આપ સામર્થ્યવાન હોવા છતાં ગ્રહણ કરો છો તો આપનું પુણ્ય નષ્ટ થઈ શકે છે.